નમસ્કાર, Playground the sport શોની અમારી વિશેષ રજૂઆત યુવા IPL 2024માં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. ગઈકાલે રાજસ્થાન અને મુંબઈ વચ્ચે જે મેચ રમાઈ, દર્શકોને અચંબિત કરી દે તેવી આ મેચ હતી. હવે અચંબિત એટલે કરી દે એવી, કારણ કે દર્શકોએ ખૂબ જ આશા અપેક્ષા સાથે આવ્યા હતા, પ્રેક્ષકો પણ ખૂબ જ આશા અપેક્ષા સાથે જોવા મળ્યા હતા કે આ જે મેચ છે ખૂબ જ હાઈ વોલ્ટેજ જોવા મળશે, હાઈ સ્કોરિંગ મેચ જોવા મળશે. પરંતુ પ્રેક્ષકો ત્યાં જે ઉપસ્થિત હતા કે જે મુંબઈને ધમાકેદાર બેટર્સને જોવા આવ્યા હતા, ક્યાંક આ પ્રેક્ષકોની જે આશા અપેક્ષા હતી તેના ઉપર પાણી ફરી વળ્યું. અને આ અચંબિત એટલે કરી દે કારણ કે જે મહાન ખેલાડીઓ હતા, છે કે ધમાકેદાર બેટર્સ હતા, તેમનું પ્રદર્શન ક્યાંક નબળું જોવા મળ્યું. ક્યાંય અહીંયા જોવા જઈએ તો રાજસ્થાનની તરફથી જે બેટિંગ કરવામાં આવી, પરંતુ બેટિંગની સાથે સાથે જે બોલિંગ ડિપાર્ટમેન્ટ છે, કાલે રાજસ્થાનના બોલિંગ ડિપાર્ટમેન્ટનું જાદુ એવી રીતે ચાલ્યું કે મુંબઈ હાઈ સ્કોર ના કરી શકી. ટોસ જીત્યો રાજસ્થાને, પરંતુ તેમણે ફિલ્ડિંગનો નિર્ણય કર્યો. અને રાજસ્થાનની વાત કરીએ તો રાજસ્થાનના બોલિંગ ડિપાર્ટમેન્ટે જે રીતે જાદુ પોતાનો ચલાવ્યો છે, જે પ્રમાણે એક પછી એક વિકેટ પડતી ગઈ, ધમાકેદાર બેટર્સ આઉટ થતા રહ્યા અને આમાં હાર્દિક પંડ્યાની સતત ત્રીજી હાર થઈ છે, જ્યારે સંજુ સેમસનની સતત ત્રીજી જીત થઈ છે. આ મેચ વિશે વિશેષ ચર્ચા કરીશું. આપણી સાથે આ ચર્ચામાં જોડાઈ ગયા છે અમારા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, આપનું સ્વાગત છે.
Thank you, thank you so much.
ચર્ચાની શરૂઆત કરીશું, પરંતુ તે પહેલા નજર કરીએ અમારા સ્પેશિયલ રિપોર્ટ પર. સ્થળ બદલાયું, નસીબ નહીં. હાર્દિક પંડ્યાની મુંબઈ સતત ત્રીજી મેચ હારી. ઘર આંગણે ટોસ કરવા આવેલ હાર્દિક પંડ્યાથી પ્રેક્ષકો નારાજ જોવા મળ્યા. રાજસ્થાન રોયલ્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચેની આ હાઈ વોલ્ટેજ મેચ સુરસુર્યું થઈ ગયું. રાજસ્થાને ટોસ જીત્યો અને પ્રથમ ફિલ્ડિંગનો નિર્ણય કર્યો અને મુંબઈનો પૂર્વ બોલર ટ્રેન્ટ બોલ્ટ પ્રથમ ઓવરમાં જ ત્રાટક્યો અને પાંચમા બોલે પૂર્વ કેપ્ટન રોહિત શર્માને સંજુના હાથે ઝીલવ્યો, જ્યારે છઠ્ઠા બોલે નમન ધીરને એલબીડબ્લ્યુ કરી વાનખેડે પર સોંપો પડી દીધો. ટ્રેન્ટ ત્રીજી ઓવરમાં આવ્યો અને બ્રેવિસને થર્ડ મેન પર ઝીલાવી દીધો. 14 રનમાં 3 વિકેટો પડી ગઈ. ચોથી ઓવરમાં બર્ગર ત્રાટક્યું અને ઈશાન કિશનને એક બ્યુટી દડામાં વિકેટ કીપરના હાથે કેચ કરાવી દીધો. 20 રનમાં 4 વિકેટો થઈ ગઈ. હાર્દિક તિલકે થોડી બાજી સંભાળી, ત્યાં તો યુઝવેન્દ્ર ચહલને કેપ્ટન હાર્દિક પંડ્યાને પોવેલના હાથે ઝડપાવી દીધો અને સ્કોર થઈ ગયો 76 રનમાં 5 વિકેટો.
હજુ કળ વડે ત્યાં આવેશ ખાને ચાવલાને તંબુ ભેગો કર્યો. 83માં 6 વિકેટો થઈ ગઈ. 14મી ઓવરમાં મુંબઈની છેલ્લી આશા તિલક વર્મા ચહલનો શિકાર બન્યો, જ્યારે 17મી ઓવરમાં કોઇત્ઝી આઉટ થયો. મુંબઈ માત્ર 20 ઓવર્સમાં 9 વિકેટે માત્ર 125 રન બનાવી શક્યું. જીત માટેના 126 રન રાજસ્થાનના બેટર ખાસ કરીને અશ્વિન અને રિયાન પરાગે સમજદારીપૂર્વકની 40 રનની ભાગીદારી બનાવી અને ત્યારબાદ અશ્વિનના આઉટ થયા બાદ રિયાન પરાગે ફરી એકવાર 50 બનાવતા દુબે સાથે મળીને 19 બોલમાં 39 રનની ભાગીદારી બનાવી રાજસ્થાનને સતત ત્રીજો વિજય અપાવી દીધો. પોઈન્ટ ટેબલ પર એકમાત્ર મુંબઈ ઇન્ડિયન્સ સિવાય તમામ ટીમોએ પોતાના ખાતા ખોલાવી નાખ્યા છે. મુંબઈ ત્રણેય મેચ હારીને છેલ્લા ક્રમે પહોંચી ચૂક્યું છે.
તો બિલકુલ જી, આ મેચ રમાઈ રાજસ્થાન અને મુંબઈ વચ્ચેની આ મેચ વિશે તો ચર્ચા કરીશું. અશોકજી, ખાસ આ વિષય પર ચર્ચા કરવી બને છે કે ગઈકાલે પણ ટોસ કરતી વખતે હાર્દિક પંડ્યાને લોકોના, પ્રેક્ષકોના રોષનો સામનો કરવો પડ્યો અને છેલ્લે સંજય માંજરેકરે જે કોમેન્ટર હતા તેમણે પ્રેક્ષકોને શાંત રહેવાની અપીલ કરી. અને વાત કરીએ તો લોકો હાર્દિક પંડ્યા પ્રત્યે આટલો બધો અણગમો કેમ વ્યક્ત કરી રહ્યા છે?
પ્રેક્ષકો અત્યંત દર્શકો મીન્સ કે જે ટેલિવિઝન સાથે સંકળાયેલો હોય ને મેદાન ઉપર જે જાય છે, એક ચોક્કસ પરસેપ્શન સાથે ત્યાં આગળ જાય છે દરેક ખેલાડી, કારણ કે ભારતમાં ક્રિકેટને એક ભગવાનનો દરજ્જો અપાયો છે. હવે ધારો કે તમે સચિન તેંડુલકરની વાત કરો તો સચિન તેંડુલકરના બધા તમને ગુણો જ જોવા મળે અને ગુણો જ લોકો જોવા માટે ટેવાયેલા છે. મહેન્દ્રસિંહ ધોની તમને ગમે તેટલી પરિસ્થિતિ હારતો બી હોય તો એ સિક્સ મારે તો લોકો એને ગમે છે, કારણ કે એનું પરસેપ્શન એવું છે. તે પરસેપ્શન એક ભગવાન તરીકેનું પરસેપ્શન ભારતના લોકો પોતાના દિલમાં લઈને ચાલતા હોય છે. એ પરસેપ્શન ઉપર ક્યાંક કોઈ વિલન બની જાય અથવા તો ક્યાંક કોઈ જગ્યાએ એવી ખોટી વસ્તુ બની જાય કે જેના કરીને એના ઉપર અસર થાય તો એ અસર બહુ લાંબો સમય રહે છે. ઘણા એવા ખેલાડીઓને જોયા છે કે મેદાન ઉપર ઉતર્યા હોય અને એમનો ઉરિયો બોલાવવામાં આવ્યો હોય અથવા તો એમને ફિલ્ડિંગ, મને યાદ છે કે રવિ શાસ્ત્રી એકવાર અહીંયા આગળ અમદાવાદમાં જયારે ફિલ્ડિંગ કરી રહ્યા હતા, સુનિલ ગાવસ્કર કેપ્ટન હતા અને એક એમને લોકો સાથે થોડું કંઈક વાંકું પડી ગયું, એમાં એટલો બધો એમને એ કરવામાં આવ્યો કે કોઈ પણ જગ્યાએ ફિલ્ડિંગ કરવા જાય ત્યાં બૂમાબૂમ થઈ જાય, તો એ બૂમાબૂમને કારણે સુનિલ ગાવસ્કરે પછી વિનંતી કરવી પડી કે ભાઈ, તમે શાંતિ રાખો, એને ફિલ્ડિંગ કરવા દો, તમે ઉભા રહેવા દો. તો આ પ્રેક્ષકો છે, પ્રેક્ષકો આ રીતનું વર્તન ઘણીવાર કરતા હોય છે. ખાસ કરીને જે ઘટનામાં એ કેપ્ટન બન્યો અથવા તો જે ઘટનામાં કેપ્ટન બનવા ઉપર ઘણા બધા કોમેન્ટ્સ થયા. રવિ શાસ્ત્રીએ બી કહ્યું કે આવું કેમ, કે આટલી બધી તમારે કેપ્ટનશીપની ભૂખ કેમ છે, અહીંથી નહીં તો અહીંયા કેપ્ટન, અહીંથી નહીં તો અહીંયા કેપ્ટન. તો ક્યાંક ને ક્યાંક એ બધી વસ્તુઓ જે બની છે એ લોકોના મન હૃદય ઉપર છે. અને રોહિત શર્માનો કોઈ વાંક નહોતો કે તમે એને કેપ્ટનશીપમાંથી કાઢીને પેલાના કેપ્ટન તરીકે લઈ આવો, આ રીતે લાવવું પડે. તો ઘણી બધી ઘટનાઓ છે જે લોકોના મન ઉપર હજુ છે અને જતા તો વાર લાગશે, કારણ કે આ ક્રિકેટને લોકોએ સચિન તેંડુલકરના ક્રિકેટ તરીકે જોયું છે, મહેન્દ્રસિંહ ધોનીના ક્રિકેટ તરીકે જોયું છે, વિરાટ કોહલીના ક્રિકેટ તરીકે જોયું છે. તો હું માનું છું કે આ બધી બાબતો એ લોકોના સેન્સિટિવ ઇસ્યુ છે, એટલે ધીમે ધીમે આ બધું નીકળશે. પણ ત્યાં સુધી જે નુકસાન મુંબઈ ઇન્ડિયન્સને થવાનું છે એ થઈ રહ્યું છે. સતત તમે મેચો હારી રહ્યા છો, પબ્લિક સપોર્ટ તમને મળતો નથી, તમારો ફેન બેઝ ઘટી રહ્યો છે. તો આ બધી ચિંતાનું કારણ તો ચોક્કસ છે. પણ ખેર, આ તો રમત છે, એકની સાથે એક વસ્તુ બધી ધીમે ધીમે ભૂલાતી હોય છે. તો let see ક્યારે ભૂલાય અને ક્યારે. એના માટે સૌથી મહત્વની દવા જે છે એ એક જ છે કે હાર્દિક પંડ્યા કોઈ જબરજસ્ત એવી ઇનિંગ રમે અને ટીમને જીતાડે. ગઈકાલે એની પાસે બહુ જ સરસ તક હતી. કાલે એમ લાગતું હતું કે આજે હાર્દિક પંડ્યાની છબી એકદમ ક્લિયર થઈ જશે, એકદમ ક્લીન થઈ જશે, but he could not do this અને આઉટ થઈ. અહીંયા અમદાવાદની મેચ હતી, એમાં પણ તમે જુઓ, પહેલા બોલે સિક્સ, બીજા બોલે ચોગ્ગો માર્યો, 10 રન બન્યા હતા. ત્રીજા બોલે એ જો ટક્યો હોત તો ચોક્કસપણે ટીમને જીતાડી શકે. The moment team win, આ બધી વસ્તુ ભૂલાઈ જતી હોય છે. પણ અમદાવાદમાં પણ એવી તક મળી, મુંબઈમાં પણ એવી તક મળી, પણ એ કેપિટલાઇઝ કરી શક્યો નહીં. As a finisher, as a captain, as a cricketer, દરેકને દરેકને એમ હોય કે હું સિક્સ મારીને કે હું ચોગ્ગો મારીને મારી ટીમને જીતાડું. એ જ્યાં સુધી હાર્દિક પંડ્યા નહીં કરે ત્યાં સુધી લોકોના હૃદયમાં આ રીતના પ્રોબ્લેમ્સ રહેવાના છે. થોડી ઘણી યાદો છે, ધીમે ધીમે નીકળી બી જશે, એવું કંઈ નથી.
જી બિલકુલ. અને ફરી એકવાર મુંબઈ હાર્યું, શર્મજનક રીતે કહી શકાય કે હાર્યું. હાર્દિક પંડ્યા પાસે મોકો હતો કે લોકોનો વિશ્વાસ જીતવાનો, આ ફરી એક મોકો મળ્યો હતો, પરંતુ તેમ છતાં તેઓ મુંબઈને ના જીતાડી શક્યા અને સંજુ સેમસનની ફરી એક વખત જીત થઈ. હાર્દિકની સતત ત્રીજી હાર અને સંજુ સેમસનની સતત ત્રીજી જીત કઈ રીતે સરખાવી શકાય?
સી, પહેલી વસ્તુ તો આ બંને અલગ પ્રકારના ખેલાડીઓ છે. એક ખેલાડી જે છે એ ભારતીય ટીમમાં આવે છે, જાય છે. બીજો ખેલાડી હાર્દિક પંડ્યા છે કે હંમેશા ઇન્જર્ડ જ રહે છે, માત્ર આઈપીએલ પૂરતો આપણને જોવા મળે છે. તો આ રીતે સરખામણી તો કરવી મુશ્કેલ છે. એક વાત એવું છે કે સંજુ સેમસન રાજસ્થાન રોયલ્સના કેપ્ટન ઘણા બધા વખતથી છે, એના ખેલાડીઓ સાથેના સંબંધો એટલે સમૃદ્ધ છે, સારા છે. એ કારણ કે એની પોતાની બહુ અપેક્ષાઓ મોટી નથી. સવાલ આમાં ત્યારે જ થાય જ્યારે તમે ટીમ કરતા મોટા બનવાની કોશિશ કરો તો જ. એટલે સંજુ સેમસન એવું કશું છે નહીં. એ ટીમ જીતી તો બી ઠીક છે, ટોપ ફોરમાં પહોંચી તો બી ઠીક છે, એનું કામ એની રીતે કરે છે અને એના રિલેશન બધા ખેલાડીઓ સાથે સારા છે. અધરવાઇઝ બીજી બાજુ જુઓ તમે તો ઓવર એમ્બિશિયસ હાર્દિક પંડ્યા, એને કેપ્ટન બનવું છે, એને એની સામે કેમેરો પડે ત્યારે એને હસવું છે, એને કંઈક કોમેન્ટ કરવી. તમે જુઓ, જ્યારે બી એની સામે કેમેરો આવે તો તરત એને ખબર છે કે એનો કેમેરો ક્યારે એની સામે આવે છે. He is always ready for that smile. તો આ કેમેરા કોન્શિયસ ખેલાડી છે. હવે આ જ્યારે છે તો એને વાઇપ આઉટ કરવા માટે એને ઇનિંગ રમવી પડશે. પહેલા હાર્દિક પંડ્યાનો ડર લાગતો હતો લોકોને, ચોગ્ગા ચગ્ગા મારીને મેચને જીતાડતો હતો એવો ખોફ હતો જ્યારે રોહિત શર્મા હાથ નીચે રમતો હતો ત્યારે. હવે એ ખોફ નીકળી ગયો છે. તો અહીં આગળ પરફોર્મન્સ સિવાય હાર્દિક પંડ્યાને બીજું કોઈ બચાવી શકે એમ નથી. પહેલી વાત, બંને ખેલાડીઓની કમ્પેરિઝન ના થઈ શકે, બીજી વાત. અને ત્રીજી વાત કે ભૂતકાળમાં ઘણી વાર બન્યું છે કે મુંબઈ ઇન્ડિયન્સની ટીમ શરૂઆતની ઘણી બધી મેચો હારી ગઈ છે અને તે છતાં ચેમ્પિયન થઈ છે. એટલે ત્રણ સતત હારને હું બહુ ખાસ એટલું વજૂદ નથી આપતો. હા, આ એક વાત ચોક્કસ કહેવી છે કે આમાંથી બે વખત it was purely Hardik Pandya કે જે મુંબઈને જીતાડી શક્યો હોત અને લોકોના મન હૃદયમાં જે એનું પરસેપ્શન ચાલી રહ્યું છે એને વાઇપ આઉટ કરી શક્યો, એ ના કરી શક્યો. એટલે અહીંયા બે વસ્તુ સાબિત થઈ કે he is not a great finisher, he is not a great winner, કે તમને ટીમને જીતાડે એવું પરફોર્મન્સ એનું જોવા નથી મળતું. તો આ ક્યાંક ને ક્યાંક ટીમને લાંબે ગાળે નુકસાન કરશે, કારણ કે તમે પાંચમા છઠ્ઠા ક્રમે આવો છો તો it is your prerogative કે તમે ટીમને જીતાડો. તમારો બેટિંગનો બેઝ જ એના માટે છે કે ભાઈ છઠ્ઠા સાતમા, પાંચમા છઠ્ઠા સાતમા ક્રમે આવો ને તમે ચોગ્ગા છગ્ગા મારીને ટીમને જરૂર હોય ત્યારે જીતાડો. તો એ જ્યાં સુધી નહીં કરે ત્યાં સુધી લોકો આ રીતના જે કરશે. બટ યસ, ત્રણ જીત્યા ત્રણ હાર્યાનું બહુ એટલું બધું મહત્વ નથી અત્યારે આપતો, કારણ કે this is the initial stage of the game. 14 મેચો રમવાની છે તમારે અને it's a long way to go. એટલે ખેર એ લોકોની પણ રણનીતિ હશે, કારણ કે એ ટીમ સાથે જે જોડાયા છે બધા દિગ્ગજો છે, સચિન તેંડુલકર છે, બધા જોરદાર ખેલાડીઓની સાથે જોડાયા છે. તો હું માનું છું કે થિંગ્સ will come out અને આમાંથી થોડું બહાર નીકળવાની જરૂર છે.
આજે એક પેલું એ ઊભું થયું છે કે ભાઈ, હાર્દિક પંડ્યાને આવી રીતના કરવામાં આવે છે, મેદાન ઉપર હેરાન કરવામાં, એમાંથી બહાર નીકળવાની જરૂર છે. અને હું માનું છું કે ક્રિકેટ ની રીતે ક્રિકેટને જોવું જોઈએ એમ માનીને ચાલવું જોઈએ.
જી, બિલકુલ. અને હવે વાત કરીએ તો પૂર્વ મુંબઈ ખેલાડી અને હવે રાજસ્થાનના સ્ટાર ગણાતા હવે ટ્રેન્ટ બોલ્ટની બોલિંગ વિશે શું કહેશો? જે પ્રમાણે બે બોલમાં બે વિકેટો લઈને વાનખેડે પર જે મેચ જોવા આવેલા અને તેમાં પણ મુંબઈના ચાહકોને શાંત પાડી દીધા અને પછીની જે તેમની જે ઓવર હતી તેમાં પણ ત્રીજી વિકેટ લીધી ને તેમને કહી શકાય કે તેમણે મુંબઈના ટોપ ઓર્ડરને સાફ કરી દીધો.
તમે આજે ભૂતપૂર્વ કેપ્ટન અને પાંચ વારના વિજેતા અને જેનો T20ની અંદર બહુ મોટું નામ છે એવા ખેલાડી રોહિત શર્માને આઉટ કરો છો, that is number one. ત્યાર પછી તમે નમન ધીર, કે ગઈ વખતે બહુ સારું પ્રદર્શન કર્યું, એને બીજા બોલે આઉટ કરો છો. પાંચમા અને છઠ્ઠા બોલે તમે વિકેટ લો છો અને એના પછીની ઓવરમાં તમે આવો છો તો વધુ એક ખેલાડીને તમે આઉટ કરો છો, બ્રેવિસને તમે આઉટ કરો. ત્રણે ત્રણ એ હુકમના એકા, મુંબઈ ઇન્ડિયન્સની રન્સ બનાવવાના મશીન્સ, એ મશીન્સને તમે આઉટ કર્યા છે. That was a beautiful bowling of a left arm fast bowler, which is making an absolutely superb angle. એ જે બંને ડિલિવરીઝ જે હતી, particularly first which has beaten Rohit Sharma અને બીજી જે નમન ધીર આઉટ થયા, that was so beautiful deliveries કે એમાં કોઈ પણ ખેલાડી, અને યાદ રહે કે આ ટ્રેન્ટ બોલ્ટ એ મુંબઈના જ ખેલાડી છે. આજ મુંબઈના ખેલાડી તરીકે એમણે કેરિયર શરૂ કરી છે આઈપીએલમાં અને હવે એમની જ સામે એટલું. અને not only that, ત્યાર પછીની ઓવરમાં આવ્યા, એ પણ જે વિકેટ લીધી, that was terrific. બ્રેવિસને જે રીતે આઉટ કર્યો અને હું માનું છું કે ત્યાં આગળ આખો સન્નાટો મચી ગયો કે સૌથી મોટા રન ગેટર દરેક ટીમની અંદર પહેલા ત્રણ ખેલાડીઓ હોય, પહેલા પાંચ ખેલાડીઓ, ટુ બી પ્રિસાઇઝ, એમાંથી ત્રણ ખેલાડીઓને તો એને શૂન્યમાં, ત્રણે ત્રણ ખેલાડી શૂન્ય રને આઉટ થયા. તો એ મોટો જે સેટબેક મળ્યો છે. આપણે એમ વાતો કરતા હતા કે અહીંયા તો 200 નો સ્કોર થશે અને 10ની એવરેજથી રન બને છે ને આમ થાય છે ને તેમ થાય છે, આખું ચિત્ર બદલાઈ ગયું. ચિત્ર એવું બદલાઈ ગયું કે તમે લથડિયા ખાવા માંડ્યા, 14-15 રન થયા, તમારી બે ત્રણ વિકેટો પડી ગઈ. તો હું માનું છું કે that was a terrific start અને એ ટેરિફિક સ્ટાર્ટને હિસાબે મુંબઈને જે કમબેક કરવું હતું અથવા મુંબઈને પ્રથમ મેચ પોતાના ઘર આંગણે જીતવી હતી, એ સપનું ત્યાં જ રોળાઈ ગયું. તો હું માનું છું કે બ્યુટીફુલ બોલિંગ, ટ્રેન્ટ બોલ્ટની બોલિંગ ગઈકાલની બહુ જ સરસ, બહુ જબરજસ્ત, એમાં કોઈ બેમત નથી. ઓફકોર્સ બધા જ બોલરે સારી બોલિંગ કરી છે, એમાં I don't want to, burger પણ જોરદાર એ કરી છે. તો everybody has bowled so well, પણ ખાસ કરીને જે રીતે આ ટ્રેન્ટ બોલ્ટે બોલિંગ કરી અને ત્યાર પછી જે એક જામી ગયેલા ખેલાડી તમારા હતા ઈશાન કિશન, એને જે બર્ગરે આઉટ કરે, that was the beauty of short in length, થોડી ચેસ સાઈડથી અને ફ્રન્ટ ઉપર બેટ્સમેન કમિટ થાય છે અને વિકેટ કીપર એનો કેચ. એબ્સોલ્યુટલી, આ ચાર જે વિકેટો પડીને આહલાદક. કાલે એમ લાગ્યું કે હા, ફાસ્ટ બોલિંગ કોને કહેવાય એ કાલે ફરી એકવાર જોવા મળ્યું. What you say is correct. શરૂઆતની વિકેટો પડ્યા બાદ મુંબઈ ફરી બેઠું થઈ શક્યું નહીં. નો ડાઉટ, થોડો પ્રતિકાર હાર્દિક પંડ્યા અને તિલક વર્માએ કરવાનો ટ્રાય કર્યો, but it didn't got it to that big start. બહુ મોટો સ્કોર કરવામાં એ લોકો સફળ થયા નહીં. જી.
જી બિલકુલ, અને આપે જણાવ્યું એમ કે રાજસ્થાનના બોલિંગ ડિપાર્ટમેન્ટની ગઈકાલે વાત કરીએ તો ખૂબ જ રસપ્રદ અને ખૂબ જ શાનદાર બોલિંગ રહી. તેમાં પણ યુઝવેન્દ્ર ચહલની વાત કરવામાં આવે તો તેમણે પણ 10મી ઓવરમાં હાર્દિક છે કે પછી 14મી ઓવરમાં તિલક અને 17મી ઓવરમાં કોઇટઝીની વિકેટો લીધી અને આ વિકેટો લેતા જ મુંબઈને 125 રનમાં જ સમેટવામાં મહત્વનો ભાગ ભજવ્યો તેમ કહી શકાય.
પહેલી વસ્તુ એ છે કે જેવા ફાસ્ટ બોલિંગ પૂરી થાય એટલે ખેલાડી છે ને એટલે સાય ઓફ રિલીફ કે હા, હવે સ્પિનર્સ આવશે, થોડાક રન થશે, એ કરે. But Chahal is such a intelligent bowler of IPL. ઘણી બધી વિકેટો એને લીધી છે, ઘણા બધા રેકોર્ડ્સ એના નામે છે. He knows કે હાર્દિક પંડ્યા જેવા બોલ બેટ્સમેનને કઈ રીતે ટ્રેપ કરવો. આ જે વસ્તુ છે ને કે ભાઈ, ઘર કી મુર્ગી દાળ બરાબર, તમે આવો એટલે તમે ચહલને તો ગમે તે મારી શકો, it is not so. તો જેવા સ્પિનર ઉપર આક્રમણ કરવાનું શરૂ કર્યું, હાર્દિક પંડ્યાને બહુ જબરજસ્ત રીતે એને બાઉન્ડ્રી ઉપર કેચ કરાવી દીધો. That was the turning point of the match. Hardik Pandya બહુ જ સારું રમી રહ્યા હતા. He was 21 બોલમાં એમણે 34 રન પણ બનાવ્યા હતા. તો કમસે કમ ટીમનું ટોટલ જે છે એ 150ની ઉપર લઈ જવામાં હાર્દિક પંડ્યા સફળ થયા હોત. પણ જે એનું વેરિએશન હતું, પહેલું વેરિએશન ઓવરપીચ હતું, બીજું વેરિએશન સહેજ શોર્ટ કર્યું અને એ ખેલાડી એ ટ્રેપમાં ફસાઈ ગયો અને એની વિકેટ પડી. So that was the biggest wicket according to me કે જે મુંબઈને બેકફૂટ ઉપર લઈ ગયો. અને ત્યાર પછીની જે વિકેટ છે, that is even better, કારણ કે જે પ્રમાણે ખેલાડીઓ રમી રહ્યા હતા, તિલક વર્માના 32 રન 29 બોલમાં કર્યા હતા. He was very well playing. આ બંનેની એકચ્યુઅલી પાર્ટનરશિપ પણ ઘણી સારી થઈ. We should not forget they have a very good partnership also, but unfortunate part of it કે તિલક વર્માને પણ પછી એણે આઉટ કરાવી દીધો, અશ્વિનના હાથે કેચ થયો. તો તિલક વર્માની વિકેટ જે પડી, I think આ બે વિકેટ પડ્યા પછી કોઈ તો ખેર પાછળનો ખેલાડી છે એ આઉટ થઈ ગયો. ત્રણ વિકેટ બોલ્ટે લીધી અને ત્રણ વિકેટ આ ચહલે લીધી અને ઇન બિટવીન બર્ગરે જે વિકેટ લીધી. I think મુંબઈની જે કોઈ શક્યતાઓ હતી કે બહુ મોટો સ્કોર કરશે, એ શક્યતાઓ આખી એ થઈ ગઈ.
ઓફિસથી હું નીકળ્યો ત્યારે ત્રણ વિકેટ હતી અને જ્યાં અડધા રસ્તે પહોંચ્યો તો આખી ઇનિંગ પતી ગઈ. આવી પરિસ્થિતિ ગઈકાલે મુંબઈ ઇન્ડિયન્સની મેં ક્યારેય જોઈ નથી. એટલી લાચારી કાલે જોવા મળી. મને લાગી કે batsman they are totally blind how to play, how to go about it. અને બીજી એક વસ્તુ અગત્યની, મને બધામાં ઓવર કોન્ફિડન્સ બહુ દેખાયો કે અરે, આને તો ચોગ્ગા મારી દઈશું, આને છગ્ગા મારી દઈશું. આ જે ક્રિકેટની 22 ગજની પીચ છે એ ભલભલાને હેરાન કરી નાખે છે. એટલે you need to focus કે તમે કયા બોલરને કેવી રીતે રમો છો, કઈ રીતે તમારું એપ્લિકેશન છે, કયો સ્ટ્રાઇક બોલર છે. I think રાજસ્થાનની જે બોલિંગ ચેન્જીસ કરવામાં આવ્યા સંજુ સેમસન દ્વારા, that was fantastic. અને જે રીતે ચેન્જીસ કરવામાં આવ્યા એ પ્રમાણે વિકેટો પણ લીધી. તો હું માનું છું કે કેપ્ટનશીપની દ્રષ્ટિએ પણ હાર્દિક પંડ્યા કરતા સંજુ સેમસન 200 ગણો વધારે પ્રભાવશાળી કેપ્ટન પુરવાર થયો, એકોર્ડિંગ ટુ મી. અને that is the reason. Bowler તો બંને સારા હતા, બંને મુંબઈમાં સારા બોલર છે, એમાંય સારા બોલર છે, બટ the thing is જે રીતે 125 મુંબઈ જેવી પાંચ વારની ચેમ્પિયન ટીમ સમેટાઈ છે એટલે બહુ મોટી અચીવમેન્ટ કહેવાય. ઓફકોર્સ તમારી પાસે વર્લ્ડના બેસ્ટ પ્લેયર છે, ટ્રેન્ટ બોલ્ટ તમારો જોરદાર છે, બર્ગર is bowling 150ની સ્પીડથી બોલિંગ કરે છે, સચ અ વન્ડરફુલ બોલર. ચહલ તમે જુઓ, I think Ashwin તમે જુઓ, everybody has bowled to a great potential. અને સૌથી મહત્વની વાત હતી કે અહીંયા આગળ 125માં આ ટીમને ઓલ આઉટ કરી.
જી, બિલકુલ. આપણે મુંબઈની વિશે તો વાત કરી કે 9 વિકેટ, 125 રન અને 126 રનનો ટાર્ગેટ રાજસ્થાનને આપવામાં આવ્યો. રાજસ્થાને ચેસ કેવું કર્યું? મફાકાની વાત કરીએ તો મફાકાની જે પહેલી વિકેટ હતી તે યશસ્વીના રૂપમાં મળીને રાજસ્થાનની પણ બેટિંગ ક્યાંક ને ક્યાંક નબળી જોવા મળી. 48 રનમાં 3 વિકેટો. અહીંયા ક્યાંક રોમાંચ જોવા મળ્યો એવું આપને લાગ્યું?
સી, બહુ અગત્યની વાત છે કે તમે વળતો પ્રહાર કેવો કરો. યસ, જે રીતે આખી બેટિંગ લાઇનઅપ જેની, મીન્સ કે રાજસ્થાનની હતી, that was fantastic. Yashasvi Jaiswal કે ગયા વર્ષે આ જ મેદાન ઉપર એણે 64 કે 68 બોલમાં 124 રન મુંબઈ સામે ઝૂડ્યા હતા. એ ખેલાડીને તમે તમારો મફાકા કરીને એક નવો અંડર 19 નો આ ખેલાડી છે, ગયા વખતે એને બહુ જ માર પડ્યો હતો, he has taken this wicket. તો આ એક બહુ જ મોટી વાત કહેવાય કે 10 રનના જુમલે તમે એની વિકેટ લીધી. ત્યાર પછી તમે જોવા જાવ તો સંજુ સેમસનને તમે આઉટ કર્યો અને ત્યાર પછી તમે જોવા જાવ તો બટલર પણ 43માં આઉટ થયો. ત્યારે ફરી એકવાર એમ લાગ્યું કે અહીંયા આગળ મુંબઈના બોલર્સ બહુ જોરદાર છે, એમાં કોઈ બેમત નથી, એ ઘણી બધી મેચો જીતેલા છે. અહીંથી ટર્નિંગ પોઈન્ટ લાગે છે કે આ મેચ લો સ્કોરિંગ રહીને રાજસ્થાન ક્યાંય હારી તો નહીં જાય. તો એક બેક ઓફ the mind એક વિચાર એવો આવ્યો. પણ ત્યાં રિયાન પરાગ નામનો ખેલાડી આવ્યો. રિયાન પરાગ એ લો પ્રોફાઇલ ખેલાડી છે, બહુ એની નોંધ લેવાતી નથી.
પણ એની જે રમત છે એટલી સરસ છે કે એ ક્યારે કેવા શોટ રમશે અને કેવી રમત રમશે, we don't know. But ગઈકાલે એની અને અશ્વિન, આ બે ખેલાડીની જે રમત હતી, I think salute મારવાનું મન થાય છે. બેટ ઉપાડ્યું નથી એ લોકોએ. According to the situation, according to the merit, singles અને ડબલ્સ લઈને સ્કોરબોર્ડને આગળ ધપાવ્યું છે. એમને ખબર હતી કે અત્યારે બોલરો એકદમ હાવી થયેલા છે. એ ખોફ જે બોલરનો છે એ ખોફ છૂટો કરવા માટે સિંગલ્સ અને ડબલ્સ, આપણે કોઈને ચોગ્ગા છગ્ગા મારવા નથી. તો વેરી વેલ પ્લાન્ડ ઇનિંગ. હું માનું છું કે કાલે રિયાન પરાગની જે ઇનિંગ મેં જોઈ એ મને એક લાગી કે મેચ્યોર્ડ ક્રિકેટરની inning, that was something which is needed. અને એમણે નહીં શોટ માર્યા અને બંને જણાએ ભેગા થઈને એક મોટી સારી પાર્ટનરશિપ તરફ આગળ વધ્યા. અને જ્યારે એમ લાગ્યું કે હવે તમે ઓલરેડી આગળ સારી રીતે રમ્યા છો, આફ્ટર that yes લોફ્ટેડ અને ત્યાર પછી એક સારી બેટિંગ પણ આપણને જોવા મળી. તો હું માનું છું કે બહુ જ કેલ્ક્યુલેટિવ, સોરી, કેલ્ક્યુલેટિવ રમત જોવા મળી અને ક્યાંક ને ક્યાંક that is the reason આ ટીમ જીતી. નહીતર જો કાલે પરાગની વિકેટ પડી હોત તો હું નથી માનતો કે રાજસ્થાન પાસે જીતવાનો મોકો આવત, કારણ કે મુંબઈની ટીમ જબરજસ્ત છે. એમને સહેજ તક મળી હોત તો એ ત્યાં ઘૂસી ગયા હોત, but it did not happen. એટલે એણે પણ એ કરી. એના પછી જે દુબે આવ્યા એમણે પણ એક સારી રીતે રમ્યા. અને ત્યાર પછી જેને કહેવામાં આવે કે જ્યારે એમ લાગ્યું કે શ્યોર થઈ ગયું, ત્યાર પછી એણે છક્કા પણ માર્યા. But the moral of the story is most understanding વાળી બેટિંગ ગઈકાલે રિયાન પરાગ અને અશ્વિનને, અને અશ્વિન આઉટ થયા પછી દુબે અને રિયાન પરાગની, that has led to the victory. હું આખી મેચની અંદર આ પર્ટિક્યુલર વસ્તુને બહુ જ મહત્વની માનું છું, કારણ કે તમે સહેજ જો તમારું એ થઈ ગયું કે હા ભાઈ ચલો અહીંયા ચોગ્ગો હું મારી દઉં, તો તમે ક્યાંક હેરાન થઈ ગયા હોત, but it did not happen. અને એ રીતે તમારી જે એક જીતની જે હતી એ ત્યાં પૂરી થઈ. હું માનું છું કે this is the best victory Rajasthan ever had.
જી, બિલકુલ. અને કહી શકાય કે હાર જીત એક સિક્કાની બે બાજુ છે અને એમાં પણ આ આઈપીએલ ની વાત કરવામાં આવે તો આઈપીએલમાં કંઈ પણ થઈ શકે છે. જેમ તમે દર વખતે કહો છો કે આઈપીએલ છે, આઈપીએલ હંમેશા કંઈ પણ ચોંકાવનારું આપણી સામે પણ આવી શકે છે, પ્રેક્ષકોને ખુશ કરી દે, ધમાકેદાર મેચો પણ જોવા મળી શકે તેમ છે. તો અશોકજી, જોવાનું રહેશે કે આગામી સમયમાં ધમાકેદાર અને હાઈ વોલ્ટેજ અને હાઈ સ્કોરિંગ આ મેચ જોવા મળી. અશોકજી, આપ અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you, thank you.
તો હાલ અમારા Playground the sports શોની અમારી આ વિશેષ રજૂઆત યુવા IPL 2024માં બસ આટલું જ. સાંજે મળીશું 5:30 કલાકે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.